જય હો. આયા કલાકારો ઘણા છે, મારે ટૂંકમાં મારે વાત મારી મૂકવી છે. મને આ શહીદોની વાતો બધી ધક્કા મારે છે અંદરથી, એટલે મારે વાતો કેવી છે. પણ હું આપને કહું, અહીંયા માતાઓ બહેનો પણ બેઠા હશે ઘણા, એટલે ભારતને કોઈ પણ હારો જુવાન આપવો હોય, કોઈ સુરવીર, કોઈ દાતાર, તો એને જન્મ કોક માં આપશે. આ દેશની દીકરીઓને પેલા મજબૂત બનવું પડશે. અને હતી મજબૂત, આજે છે, નથી એવું નહીં. પણ હું કાયમ બોલ્યો છું કે એકાદી વાર્તા અઠવાડિયે તમારા બાળકોને સમજાવજો, બેનું દીકરીઓ એકાદા બે આવા ગીતો સમજાવજો. અનુપમા ઓછી જોવાય તો કાંઈ વાંધો નહીં, એ જરાય દુખી નથી, તમને લાગે છે. એને તો મુંબઈમાં ગાડીઓ જોવો તમને ખબર પડે, તમારો એના ચશ્મા આવે છો, તમારે ત્રણ વર્ષનું હટાણું થઈ જાય તોય વધે, એ દુખી નથી. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે મારે આજ નીરા આર્યા જેવી નારી શક્તિ, દુર્ગા ભાભી જેવી નારી શક્તિની થોડી શહીદ વંદનામાં યાદી. મને સંદીપ મામા કહેતા હતા કે શહીદોનો પ્રોગ્રામ છે, અમારું કોઈનું કાંઈ ન બોલતા તમ તમારે, પણ શહીદો માટે બોલજો. પણ હા, એટલે મારે શહીદ વંદનાનો પ્રોગ્રામ, મારે મારો સમય છે એમાં મારે કહેવું છે. પણ શું ભારતની પરંપરા છે, આર્યવ્રતની શું પરંપરા છે, એટલા માટે હું મારે આમ શરૂઆતથી એક એક વાત કહેતું જાઉં અને ગાતું જાઉં અને આપને આપ સુધી વાત પુગાડવાની છે. ઓગણત્રીસ માર્ચ અઢારસો ને સત્તાવન, સવારનો પોર, બેરકપુરની છાવણી, છાવણીની બાજુનો એક બંગલો, ઈ બંગલામાં એક ટોપાવાળો ફટીને ધુવાડે ગયેલો એક ગોરો અંગ્રેજ અધિકારી તૈયાર થઈ રહેલો અને તૈયાર થઈ અને સર્ચમાં જવાની તૈયારી કરતો હતો. એમાં સિપાહીઓ દોડીને આવ્યા છાવણીમાંથી, સર સર જલ્દી છાવણી મેં ચલો, જલ્દી છાવણીમાં હાલો. કે ક્યાં જલ્દી, અમે સર્ચ જાકે આતા હું. કે સર્ચ નહીં જાના હે, સર્ચમાં નથી જાઉં. કે કાં? કે જલ્દી છાવણી મેં ચલો, છાવણીમાં હાલો જલ્દી. અરે મેં સર્ચ જાકે આતા હું, ઇતની જલ્દી ક્યાં હે? ગોરો અંગ્રેજ અધિકારી ફાટીને ધુવાડે ગયેલો, તાણે ટાણે ભંભલા ભરીને દારૂ પીવે, અડધા અડધા બકરા ખાય અને હિન્દુસ્તાનની આપણી દીકરીઓ હાલી આવતી હોય તો ભાલાની અણીઓના ઘૂસતા શરીરમાં મારતો જાય ને હાલો જાય, આવો ફાટીને ધુવાડે ગયેલો. અને એ અંગ્રેજ અધિકારી એમ કે છે કે હું આવું છું, સર્ચ થઈને આવું છું. તો કે નહીં, જલ્દી ચલો, છાવની મેં ચલો. કે ક્યા હે? કે એક બમન પાગલ હો ગયા હે, એક બ્રાહ્મણ ગાંડો થઈ ગયો, એક બ્રાહ્મણ જુવાન ગાંડો થઈ ગયો છાવણીમાં, એક બમન પાગલ હો ગયા હે. ऐसा है, क्या कहता है वो?
અને એણે કીધું, હાથમાં બંદૂક લઈ, હાથમાં રિવોલ્વર લઈ અને એ તરવરિયો યુવાન, એ બ્રાહ્મણનો છોકરો જુવાન હળિયું કાઢે છે અને એમ કે છે કે તમારો સાહેબ ટોપાવાળો અંગ્રેજ અધિકારી આવે, હું એને ત્રણ વાર એકનો એક સવાલ પૂછું અને એનો જવાબ ન આપે અને એની છાતીમાં ગોળીઓ ન ધરબી દઉં તો હું મંગલ પાંડે નહીં. આ મારી પ્રતિજ્ઞા છે. ભલા માણસ, એકવાર અહીંયા આવવા દ્યો. અને આવ્યો, મદમાં ફૂલીને આવ્યો અંગ્રેજ અધિકારી. એને તો એમ કે શું આપણા હામાં થયા? ક્યારેક ગુલામી શું હતી તો એને જેણે ભોગ્યું છે એને ખબર છે. આજે આપણે મોજ કરીએ છીએ. હા, અને એક બીજી વાત એ કહી દઉં, મહાત્મા ગાંધી પોરબંદર અહીં નજીક છે, આપણું ભારત વર્ષનું એક રત્ન ગૌરવ જે કયો એ. પણ એક પાછી ચારણ તરીકે કવિ તરીકે કહી દઉં કે દે દી અમે આઝાદી બીના ખડક બીના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. બીના ખડક બીના ઢાલ કોઈ ખુરશીએ ખાલી ન કરે, એટલે ઈ વેમ હોય તો કાઢ નાખજો પાછા. મહાત્મા ગાંધીને કરોડો વંદન છે, જેને બહુ મહેનત કરીને આપણે એને બહુ આપ્યું, નોટે નોટે રાખ્યા છે એમના. એ આપણા બાપુ છે, એને વંદન છે. હા, પણ સાહેબ બાર વર્ષનો, બાર બાર વર્ષના છોકરાના બલિદાન છે. ઓરિસાનો એક છોકરો બાર વર્ષનો છે, એને વાંચો તો ખબર પડે. અંગ્રેજોએ ગામ ઉપર, મારે ખાલી આમ દાખલા નાના નાના આપતા જાઉં છું, મારે મારા સમયમાં કેવું છે, બાકી કોક દી એવો પ્રોગ્રામ કરો હવાર સુધી શહીદો સિવાય કઈ નહીં આવે. હા, એટલી વાતો છે આપણી. કહેવાનો અર્થ બલિદાનો ના કથાઓ છે. પણ બાર વર્ષનો એ છોકરો, અંગ્રેજોએ ગામ ઉપર હુમલો કર્યો, ગામ પછી ગાંડાની જેમ તૂટી પડ્યું કે એમ કે હવે જે થાય, અને અંગ્રેજોને માર્યા, કંઈક મરી ગયા, કંઈક ભાગ્યા. અહીં અંગ્રેજ પોલીસ ભાગતી હતી, એમાં નાવડાને રાહ બાંધી અને નદી, બ્રાહ્મણી નદી બેફામ જાતી હતી, માથે નાવડું હતું, એને રાહ બાંધી હતી, માથે બાર વર્ષનો છોકરો બેઠો હતો. અને ઈ છોકરાને આવીને હળી કાઢીને, બીજા એના મિત્રો હતા છોકરા દસ વર્ષના બાર વર્ષના, બે પાંચ છોકરા એમાં બેઠા હતા. પણ આ છોકરાને આવીને એટલું કીધું કે છોકરા, અંગ્રેજોએ જલ્દી નાવડું છોડીને અમને બહાર અમે કાંઠે લઈ જાવ, અહીંયા ગામ આવ્યું, અમને મારી નાખશે. અંગ્રેજોએ કીધું તો કે અમે જીવી છીએ ત્યાં સુધી નાવડામાં પગ ન મૂકવા દઈ, તમે અમારા દેશના દુશ્મન છો. અંગ્રેજોને કીધું. અરે જા જા, એ કે આમ કરીને ધક્કો મારવા આવ્યા. છોકરા હામાં મારવા માટે હામો થયો, બાર વર્ષનો છોકરો, અને એને ગોળી મારી. એ ગોળી છાતીમાં મારીને બાર વર્ષના છોકરાને, તો એ છોકરાએ કાતો કાઢી અને નાવડું જે બાંધ્યું હતું રાહમાં એ કાપી અને નાવડા હતો નાવડામાં ઢળી પીડ્યો ને વયો ગયો. પણ અંગ્રેજ અધિકારીને બેહવા ન દીધા નાવડામાં. આવા અનેક બલિદાનો છે. ત્યારે એમને નકરે નકરે આઝાદી નથી મળી. દે દી હમે આઝાદી ભીના ખડક ભીના ઢાલ, એમ નો મળે આઝાદી. હા, એક એક તમે આમ કેવડા બલિદાન. એટલે અહીંયા અંગ્રેજ ટોપા વાળો, ટૂંકમાં વાત કરજો, બેફામ થઈને આવ્યો અને આવીને કીધું મંગલ પાંડે ને, એ મંગલ, પાગલ હો ગયા ક્યા? મુઝે મારેગા તું? જાનતા હું મેં તેરે સાથ ક્યા કર સકતા હું, તેરે ટુકડે કરકે કુત્તે કો ખિલાઉંગા મેં. મેં કોણ હું? મેં લોર્ડ હું. તું મને મારીશ? મુઝે મારેગા તું? અને આમ બંદૂક રાખીને કીધું કે તમે જે અમને કારતૂસ આપો છો એમાં ગાય અને સુવરના માંસનું તેલ લગાડો છો. એક વાર કીધું, બીજી વાર કીધું અને ત્રીજી વાર જયારે કીધું નો બોલ્યો ને છાતીમાં ગોળીઓ ધરબી દીધી મંગલ પાંડેએ. ભલા માણા ધાડ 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 કરતી અને પકડાઈ ગયો, પકડાઈને ઘાયલ થયો. અને આજે હું તમે આઝાદ શ્વાસ લઈ શકીએ એના માટે એ આઠ એપ્રિલ અઢારસો ને સત્તાવન એ ફાંસીને માસડે લટકી ગયો. આવી અનેક કથાઓ છે આ દેશની ધરતીની. એટલા માટે ઢોલ ઘે ઘે બોલે, ચુક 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 બજત જાન, ટુક ટુક મંદિર રંગ, ટુક ટુક યુ પંક ચંગ અતિ ઉમંગ ડોલે. તગડદા તગડદા પખાજ તગડદા થઈ થઈ સમાજ, તગડદા તગડદા કાઢ ગજ ગજ રાતે. એ હર હર ગજ ગેર ગેર હર હર ગજ હર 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 હર. આયા જેટલા બેઠા છો આ બાજુથી લઈને ઠેઠ સુધી મારો અવાજ જાય ત્યાં સુધી બે હાથ ઊંચા કરીને હર હર નો આપણે એવો નાદ કરીએ, દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. પાકિસ્તાનને અત્યારે આપણે છે ને આનંદ કરવા હાટું જ યાદ કરીશ, ખાલી રમૂજ કરવા. બાકી કાશ્મીર માગતા તઈ અટાણે ઘઉં લોટ માગે. બોલો, અમને થોડોક લોટ આપો, કાશ્મીર નથી જોતું. ન્યા ફુગાડી દીધા છે. હજી તો ઘણું થવાનું છે, દ્વારકા વાળો ઘણું સારું કરવાનું છે હજી. આપણે બધા એક થઈ ગયા ને જ્ઞાતિવાદ બધો ભૂલીને. એટલે હું તો જાહેરમાં મૂળમાં એક વાત કરું છું મારા પ્રોગ્રામોમાં કે ગામડું હોય તો ગામનો સરપંચ હોય અથવા ગામના પ્રમુખો, સરપંચ જે વડીલો હોય એ, શહેર હોય તો સોસાયટી હોય તો સોસાયટીના પ્રમુખો નક્કી કરે અઠવાડિયે એકવાર છેવાડાનું ઝૂંપડું હોય ને, દેવી પૂજકનું ઝૂંપડું હોય કે દલિતનું ઝૂંપડું હોય ને, કોઈ નાના માણસનું ઝૂંપડું હોય, વાલ્મીકી સમાજનું ઝૂંપડું હોય, ત્યાં જઈને એટલું કહેવાનું તમારી દીકરીને મોકલો ને થોડી વાર ઢીંગલીને, કે કાં કે એના હાથે આજ અમારે ઠાકરની આરતી કરાવી છે. આવું સમજાય ને તેથી ભારતને સુપર પાવર બનતા વાર નહીં લાગે ભલા માણસ. આપણને એ બહુ નડ્યું છે, એ બહુ નડ્યું છે આપણને. હા, બાકી ભારત જેવું ક્યાંય ઋતુઓ નથી. આપણે તો બહાર જઈએ આપણને ખબર છે, આપણે અહીંના લોકો લાગણી વાળા હોય ને એને ત્યાં તુલસી ને પીપળા રાખવા હોય, અમે વિદેશમાં જોઈએ તો બિચારાને હીટ રાખીને ઘરમાં રાખવા પડે, નકર બળી જાય. અને અહીંયા તો જૂની દિવાલ ઊભી હોય ત્યાં પીપળો થાય, તોય કે આપણા દેશમાં કાંઈ નથી. અરે તારી ભલી થાય તારી.